વલસાડ માં આવેલ કેરી માર્કેટ ગણાતા એપીએમસી માર્કેટમાં 15 જેટલી દુકાનોને સીલ કરવામાં આવી. વલસાડ એપીએમસી માર્કેટમાં આજે 15 જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. વર્ષોથી આ દુકાનોનું ભાડું બાકી હોવા છતાંય દુકાન સંચાલકો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા આખરે એપીએમસી કમિટી દ્વારા બાકી ભાડાના મામલે 15 જેટલી દુકાનોને સીલ કરી દેવામાં આવી હતી. આથી એપીએમસી માર્કેટના દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વલસાડ શહેરના મધ્યમાં આવેલી એપીએમસી માર્કેટમાં કુલ 162 જેટલી દુકાનો છે. આ માર્કેટનું સંચાલન એપીએમસી દ્વારા કરવામાં આવે છે. જો કે છેલ્લા 15 વર્ષથી કેટલાક દુકાનદારો ભાડું નહીં ભરવામાં આવતા માર્કેટ કમિટી દ્વારા અવારનવાર બાકી ભાડાના મામલે દુકાન સંચાલકોને નોટિસ આપવામાં આવી હતી. ચાર નોટિસો આપ્યા બાદ પણ 15 જેટલી દુકાનોના સંચાલકોએ બાકી ભાડું નહીં ભરતા આખરે 15 દુકાનોને આજે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એપીએમસીની કડક કાર્યવાહીને કારણે અન્ય દુકાનદારોમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. વર્ષોથી આ દુકાનોનું ભાડું બાકી હોવા છતાં દુકાન સંચાલકો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા આખરે એપીએમસી કમિટી દ્વારા બાકી ભાડાના મામલે 15 જેટલી દુકાનોને સીલ કરી દેવામાં આવી હતી. જ્યારે બીજી બાજુ વેપારી મંડળના સંચાલકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ એપીએમસીના સંચાલકો દ્વારા વારંવાર ભાડું વધારવું અને કોઈપણ જાતની સુવિધા ન હોવાની ફરિયાદ પણ ઉઠવા પામી હતી.
મારું નામ રોહિતભાઈ પી પટેલ છે. હું આ છેલ્લા 2 વર્ષથી અહીંયા એપીએમસીમાં ડાયરેક્ટર તરીકે આ નિમણૂક થઈ છે મારી. ને ત્યાર પછી આ બધી પરિસ્થિતિ જોઈ, ત્યાર પછી ભાડું ન આવતા અમે 15 દુકાનોનું સીલ કરી રહ્યા છીએ. 15 દુકાન આજે સીલ થઈ રહ્યા છે અને હવે પછી ભાડું જે દાખલા તરીકે આવશે, પૂરેપૂરું ભાડું આવશે, જૂનું અને નવું, તો અમે ફરીથી આ દુકાન એમને ખુલ્લી આપીશું અને અમે પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છે. જો એ લોકો અમને સહકાર આપશે તો આ એપીએમસીની કાયાપલટ કરવા માટે અમે તત્પર છીએ.
આપે આ સીલ મારવા પહેલાં એ દુકાન માલિકોને નોટિસ આપી છે?
હા, ચાર વાર નોટિસ આપી છે.
તો તેનો વળતો જવાબ એમણે શું આપ્યો?
કોઈ આન્સર નથી આપ્યો અમને, એટલા માટે ના છૂટકે અમારે સીલ કરવું પડે છે.
આ કુલ કેટલી દુકાનોને આજે સીલ મારવામાં આવી રહ્યું છે?
અત્યારે 15 દુકાનો સીલ કરી રહ્યા છે.
મારું નામ નરેશ આર બલસારી છે. વલસાડ ફૂડ મર્ચન્ટ વેપારી એસોસિએશનનો જનરલ સેક્રેટરી છું. વલસાડ એપીએમસી સાથે ઘણા સમયથી અમારો વિવાદ ચાલી રહ્યો છે, પણ અત્યારે હાલે અમારે અમને જે સુવિધા મળવી જોઈએ, રોડ, રસ્તો, પાણી, ગટર, આ બધી કોઈ સુવિધા ન મળવાના કારણે અમે લોકો જે ભાડું વધાર્યું છે ન મળવાના કારણે 10 રૂપિયા, એની સામે અમે વાંધો છે અને એની માટે અપીલ દાખલ કરેલી છે. જૂનું ભાડું અમે ભરીએ જ છીએ અને ભરતા આવેલા છે, પણ જૂનું અત્યારે એ લોકો જબરજસ્તી કરે છે કે ભાઈ, જૂનું ભાડું બી ભરી દો ને નવું ભાડું બી ભરી દો. અમે કીધું, ભાઈ, જૂનું ભાડું તો તમારે સ્વીકારવું જ પડે. નવું ભાડુંનો વિવાદ ચાલે છે અને જ્યાં સુધી આ નિયામક એનો ઓર્ડર નહીં કરે ત્યાં સુધી તમે સ્વીકારી નહીં શકો. પણ આ તો કમિટીની બોર્ડની અંદર જબરજસ્તીથી વેપારીઓના તાળા તોડીને, જબરજસ્તી કબજા લઈને, દબડાવીને આજે જે કૃત્ય કરી રહેલા છે, તદ્દન કાયદાની અંદર નથી, ગેરકાયદેસર કૃત્ય કરી રહેલા છે.
ને આ ભવિષ્યમાં વેપારીઓમાં અંદર જે રોષ ફેલાવે છે અને ભવિષ્યમાં કોઈ પરિસ્થિતિ ખરાબ થાય, વેપાર સામે કેરીની સિઝન આવી રહી છે, વર્ષની અંદર એક જ વાર ધંધો કરવાનો રહી છે, ત્યારે જો તમે કોઈપણ જાતની સુવિધા નહીં આપશો ને જે ભાડાના માટે જબરજસ્તી કરશો ને દુકાનમાં તાળા મારશો તો ક્યાં જશે વેપારીઓ? દરેક વેપાર એ લોકો જાણી જોઈને ટોળે છે. વલસાડ ગુજરાતની પહેલા નંબરની માર્કેટ હતી અને ઇન્ડિયા લેવલે જાય તો ક્રાફિટ માર્કેટ પહેલાં આનો નંબર આવતો અને પછી ક્રાફિટ માર્કેટનો આવતો. આજે અમારા ગુજરાતની અંદર કોઈ છેલ્લા નંબરની માર્કેટ થઈ ગઈ, એનું કારણ સુવિધા ન મળવાના કારણે ને આ વહીવટના કારણે. જે વહીવટ કરે છે તેને બધા પૈસાને રૂપિયા બનાવીને બધી મિલકતો એમ જ મૂકી દીધેલી છે. અમારી મિલકતો બી આવેલી છે, એપીએમસી જબરજસ્ત મિલકતો છે, પાટી સાનપુરની અંદર મિલકત છે, અહીંયા પાવરોસવાળી આ મિલકત છે, ધમડાચીમાં મિલકત છે, પણ બધા પથ્થર બની ગયેલા છે એ મિલકત ગેરવહીવટના કારણે ને દાદાગીરીના કારણે. જ્યારે એનો મુકાબલો કરવા જઈએ છે ત્યારે આ રીતના જબરજસ્તી તાળા મારે છે, બસ ડરાવવા માટે.